આખરે vadodara ના વિનયના મોતનું કારણ બનેલ હિટ એન્ડ રનની ઘટનાનો આરોપી ઝડપાઈ ગયો. સુસેન તરસાલી રિંગ રોડ પર બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલ વિનય રોહિત નામના યુવકનું સારવાર દરમિયાન મોત થતા પરિવારજનો નોંધારા બન્યા અને હવે વિનયના મોતનું કારણ બનેલ ફરાર કાર ચાલકની મકરપુરા પોલીસે ધરપકડ કરી લીધી છે. ગત ત્રેવીસ જૂનના રોજ શહેરના તરસાલી રિંગ રોડ પર રોડ ક્રોસ કરી રહેલ ઓગણીસ વર્ષીય વિનય રોહિત નામના યુવકને એક કારે અડફેટે લેતા વિનયનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેના કારણે વિનયના પરિવારજનો પર આફ ફાટી પડ્યું છે. વિનય એસી રિપેરિંગનું કામ કરી તેના માતા પિતા અને ચાર વર્ષના નાના ભાઈનું ગુજરાન ચલાવતો હતો. વિનયની કમાઈ પર જ તેનો આખો પરિવાર નિર્ભર હતો, પરંતુ વિનયના મોત પછી તેનો આખો પરિવાર નોંધારો બન્યો છે. જ્યારે બીજી તરફ અકસ્માત સર્જનાર ફરાર કાર ચાલકને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. મકરપુરા પોલીસે હિટ એન્ડ રનની ઘટનામાં ફરાર કાર ચાલકને શોધવા માટે તમામ સીસીટીવીના તપાસ કર્યા હતા, જેના આધારે પોલીસે કરજણ ટોલનાકા સુધીના સીસીટીવી તપાસી અકસ્માત સર્જનાર કાર ચાલક તરસાલી વિજયનગરમાં રહેતો ધવલ પટેલને શોધી કાઢવામાં આવ્યો હતો. ધવલ અકસ્માત સર્જી સેલવાસ ભાગી ગયો હતો, જે આખરે મકરપુરા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસે ધવલ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.